પાલનપુરમાં અકસ્માતો ટાળવા અને ટ્રાફિક સમસ્યા નિવારવા માટે અલગ અલગ વ્યવસ્થા કરવી જરૂરી છે, જેને લઈને એનએચએઆઈએ પાલનપુર અમદાવાદ હાઈવે પર આવેલા બેતાલીસ એકમોને નોટિસ આપી છે અને જો પંદર દિવસમાં મંજૂરી નહીં લેવાય તો અનધિકૃત ગણી અને કાર્યવાહી પણ કરાશે. ત્યારે પાલિકાએ પણ કહ્યું છે કે હાઈવે પર જે દબાણ છે અને જેના લીધે ટ્રાફિક થાય છે, જો એ સ્વેચ્છાએ નહીં હટાવી લે તો આ દબાણો પણ તોડી પડાશે. પાલનપુરમાં એરોમા સર્કલથી બિહારી બાગ સુધી દબાણ મામલે એન એનએચએઆઈ દ્વારા બેતાલીસ વેપારી એકમોને નોટિસ આપી છે. જો કે હાઈવે પર પચીસ એવા કોમ્પ્લેક્સ છે કે જ્યાં પાર્કિંગની વ્યવસ્થા ન હોવાથી લોકોને પોતાના વાહનો પણ બહાર હાઈવે પર પાર્ક કરે છે, જેને લીધે ટ્રાફિક થાય છે અને આ ટ્રાફિક સમસ્યા થવાથી હજારો લોકો હેરાન પરેશાન થાય છે. ત્યારે પાલનપુર શહેરના નાગરિકોએ પણ નેશનલ હાઈવે પર ચાર દિવસ અગાઉ જે દબાણ હટાવાયા તેને એક નાટક ગણાવી હતી અને જે પાકા દબાણો નેશનલ હાઈવે પર કરીને બેઠા છે તેમની સામે કાર્યવાહી થઈ નથી, તેમની પાસે કોઈ પરવાનગી નથી અને આ પરવાનગી ન હોવાને કારણે આ દબાણો ટ્રાફિક અને અકસ્માતો માટે જોખમકારક છે, એટલે આ દબાણો તાત્કાલિક દૂર કરવા જોઈએ તેવી પણ નાગરિકોની માંગ છે. પાલનપુર નગરપાલિકા પણ હાઈવે પર થયેલા દબાણને હટાવી રહી છે, પરંતુ જે દબાણ હટાવાયા છે માત્ર લારી ગલ્લા હટાવાયા છે. જે નેશનલ હાઈવે પર જે કોમ્પ્લેક્સો છે અને ત્યાં નેશનલ હાઈવેની હદમાં પણ જે કોમ્પ્લેક્સ ધારકોએ દબાણ કર્યા છે તેના લીધે ટ્રાફિક જામ થાય છે, જેના લીધે અકસ્માતો થાય છે અને આવા દબાણદારોને નોટિસ પણ આપી છે અને જો સ્વેચ્છાએ એ દૂર નહીં કરે તો આગામી સમય નગરપાલિકા કડક કાર્યવાહી કરીને આરોગ્ય કાયદેસર દબાણ તોડી પાડશે.
શહેરોમાં સર્કલથી બિહારી બાગ સુધી ટ્રાફિકની સમસ્યા છે, અવારનવાર અકસ્માતો સર્જાય છે. એનએચએઆઈ દ્વારા નોટિસો પણ આપવામાં આવી છે. કેવી માંગણી રાખો છો તમે?
બિહારી બાગથી એરોમા સર્કલ સુધીની ટ્રાફિકની સમસ્યા ખૂબ જટિલ થઈ ગઈ છે પાલનપુરમાં. આખા ગુજરાતમાં બધે ફરો પણ આવી ટ્રાફિક વ્યવસ્થા કોઈ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા નથી, એવી પાલનપુરમાં જ આ ટ્રાફિકની સમસ્યા છે. ટ્રકો અને આ લક્ઝરીઓની મોટા સાધનોની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો ઠીક ને, બાકી આ ટ્રાફિકની સમસ્યા ખૂબ જટિલ થઈ રહી છે. આ ટ્રકો લક્ઝરીઓને કંઈક બી રસ્તો બાયપાસ બનાવી, ઝડપી બનાવીને બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરીએ તો ટ્રાફિકની સમસ્યા નિવારણ આવી શકે છે. બીજું કે આ રસ્તામાં જેટલા દબાણો છે એ દબાણો, પાકો દબાણો બી દૂર કરી નાખવામાં આવે. જો પાકો દબાણોને બધા દૂર કરી નાખવામાં આવે તો રોડ પહોળા થઈ તો ટ્રાફિકની સમસ્યા હલ થઈ શકે એમ છે. અને બીજું, રસ્તા ઉપર માટી, રેતી, પાણી આ બધું બહુ ખૂબ આવી રહ્યું છે, એના હિસાબે બી એક્સિડન્ટ બહુ થઈ છે. હમણાં પંદર દિવસ પહેલા એક એક્સિડન્ટ થયો તો એમાં પટેલની છોકરી એક્સપાયર થઈ ગઈ, બીબી એક્સપાયર થઈ ગઈ હતી અને બીજી બી હમણાં ત્રણ ચાર અકસ્માત થઈ ગયા છે. તો આ સમસ્યા નિવારણ કરવા માટે પ્રશાસન ખરેખર કામે લાગી જાય અને નેશનલ હાઈવે ઓથોરિટી વાળા બી પાકા દબાણ દૂર કરી નાખે, નગરપાલિકા બી એમાં બહુ સક્રિય ભાગ ભજવે તો આ ટ્રાફિકની સમસ્યા દૂર થઈ શકે તેમ છે.
પાલિકા દ્વારા આ દબાણદારો સામે શું પગલાં લીધા?
પાલનપુર નગર નગરપાલિકા દ્વારા રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કામગીરી છેલ્લા અઠવાડિયાથી હાથ ધરવામાં આવેલી છે, જે અંતર્ગત ચાર દિવસ પહેલાં જ આપણા હાઈવેના દબાણો દૂર કરવામાં આવ્યા હતા નડતરરૂપ, જેમાં નેશનલ હાઈવે ઓથોરિટીને પણ સાથે રાખવામાં આવી હતી. નેશનલ હાઈવે ઓથોરિટીએ જે એમના જ્યુરિસ્ડિક્શનમાં આવતા હોય તે અંતર્ગત નેશનલ હાઈવેની આજુબાજુના જે ઇમારતો છે તેને તેમની જોગવાઈઓ મુજબ નોટિસ આપી આપેલી છે. નગરપાલિકા પણ ટાઉન પ્લાનિંગ એક્ટની જોગવાઈઓને ધ્યાને રાખી અને મંજૂરી વિરુદ્ધ જે બાંધકામ થયેલા હશે તેના ઉપર કાર્યવાહી કરશે.
સર, પાકા દબાણો દૂર થશે?
પાકા દબાણો બિલકુલ જો ગેરકાયદેસર હશે અને કાયદાની જોગવાઈઓથી વિરુદ્ધ કરવામાં આવ્યા હશે તો તે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર્કલથી આરટીઓ સર્કલ સુધી ટ્રાફિકની સમસ્યા છે, શું ઈચ્છો છો?
એરોમા સર્કલથી જે બિહારીબાગ સુધીના જે એનએચએઆઈ વાળાએ જે નોટિસો આપી છે એ પ્રમાણે જો પાકા દબાણ દૂર કરવામાં આવે તો રોડની બંને બાજુના દબાણ દૂર થઈ જાય તો ટ્રાફિક પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને દરેકને, શહેરીજનોને શાંતિ થઈ જાય અને કોઈ પ્રોબ્લેમ થાય નહીં.
કેવી સમસ્યા ભોગવો છો ટ્રાફિક?
અત્યારે તો એક્સિડન્ટના અકસ્માતો ખૂબ થાય છે અને સવારેથી ઘરેથી આવતા હોય ત્યારે અડધો અડધો કલાક ઉભા રહેવું પડે છે.
હવે શું માંગ છે તમારે?
હવે એનએચએઆઈ જે નોટિસ આલી એ પ્રમાણે જો રોડના બંને સાઈડના દબાણ દૂર કરવામાં આવે એરોમા સર્કલથી બિહારી બાગ સુધીના, તો લગભગ ટ્રાફિકનો બધો જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. મહેન્દ્રભાઈ પટેલ.
પાલનપુરના નેશનલ હાઈવે પર ટ્રાફિકની સમસ્યાને લઈ અને નેશનલ હાઈવે ઓથોરિટી બેતાલીસ જેટલા લોકોને નોટિસ ફટકારી છે દબાણો દૂર કરવા માટે, શું કહેશો?
પાલનપુરમાં છેલ્લા બે એક વર્ષથી ટ્રાફિકની સમસ્યા સતત ખૂબ ગંભીર છે, જેના કારણે નિર્દોષ લોકોના જીવ પણ ગયા છે. શહેરીજનોની, જાગૃત નાગરિકોની રજૂઆત બાદ નેશનલ હાઈવે, આરએનબી અને નગરપાલિકા જાગૃત થઈ નાના મોટા દબાણો હટાવવામાં આવે. જેના પછી એનએચઆઈએ નેશનલ હાઈવેના વિસ્તારમાં જે બિલ્ડિંગ આવેલા છે એમને નોટિસ ઇસ્યુ કરી છે, સારી બાબત છે. સાથે સાથે નગરપાલિકાએ પણ આ બાબતે તાત્કાલિક એક્શનમાં આવીને પાકા દબાણો તોડવાની જરૂરિયાત છે. ક્યાંક દરેક કોમ્પ્લેક્સમાં બેઝમેન્ટ કોમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો છે, જેના કારણે પાર્કિંગ નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર થઈ રહ્યું છે. જે બાબતે અમે બે મહિના પહેલા નગરપાલિકાને નામજોગ, કોમ્પ્લેક્સના નામજોગ રજૂઆત કરેલી છે કે આ કોમ્પ્લેક્સમાં પાર્કિંગની જગ્યાએ કોમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો છે, પણ ક્યાંક એ જે ઉપયોગ કરી રહ્યા છે એ નગરપાલિકા સાથે સંકળાયેલા છે, ક્યાંક એમની એજન્સીઓ લીધેલી છે નગરપાલિકા, એટલે બચાવ કરવાનો સતત પ્રયત્ન થઈ રહ્યો છે. ક્યાંક નગરપાલિકા એવું છે કે કહે છે કે તમે એના લેઆઉટ લાવો, અમે મંજૂરી જોઈશું, પછી કાર્યવાહી કરશું. આ કાર્યવાહી કરવાની જવાબદારી નગરપાલિકાની છે. માટે શહેરીજનોને હું જાગૃત કરું છું કે આ જે ઇસ્યુ થઈ રહ્યો છે એ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા ના કારણે થઈ રહ્યો છે. નગરપાલિકા ક્યાંક એમના માણસોને બચાવવા માટે શહેરનું હિત જોયા વગર એમના માણસોને બચાવી રહી છે. ક્યાંક એમના આર્થિક ફાયદાઓ માટે, નાના મોટા ફાયદાઓ માટે શહેરના નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. એટલે આ ક્યારેય ચલાવી લેવા જેવી વસ્તુ નથી. એટલે શહેરના નાગરિકોને પણ વિનંતી કરું છું કે આ જે સમસ્યા છે એ જાણી જોઈને ઊભી કરવામાં આવે છે. બાકી જો કાયદેસરની કાર્યવાહી થાય, બેઝમેન્ટ ખાલી થાય તો ઘણો પચાસ ટકા રાહત થાય એવી છે.